સુપ્રીમ કોર્ટે ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનની જામીન અરજી ફગાવી દીધી છે. હેમંત સોરેને ચૂંટણી પ્રચાર માટે કોર્ટ પાસે મંજૂરી માંગી હતી. આ માટે તેણે કોર્ટમાં અરજી કરી હતી. તેણે પોતાની અરજીમાં દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલનો ઉલ્લેખ કર્યો હતો. આ પહેલા મંગળવારે થયેલી સુનાવણી દરમિયાન હેમંતના વકીલ કપિલ સિબ્બલે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની જેમ જામીનની વિનંતી કરી તો ઈડીએ આનો વિરોધ કર્યો. સોરેનને જામીન આપવાથી તપાસને અસર થઈ શકે છે તેમ કહ્યું. મહત્વનું છે કે રાંચી જિલ્લાના બડગાઈ વિસ્તારમાં લગભગ 8.5 એકર જમીનની ગેરકાયદેસર ખરીદી અને વેચાણના મામલામાં ઈડીએ ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેન વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ઈડીએ આ કેસમાં પૂછપરછ માટે મુખ્યમંત્રીને 11 સમન્સ મોકલ્યા હતા. તેમાંથી તેમણે માત્ર બે સમન્સમાં ઈડીના સવાલોના જવાબ આપ્યા. તો ઈડીના અધિકારીઓ 31મી જાન્યુઆરીએ તેમના નિવાસસ્થાને 11મા સમન્સનો જવાબ મેળવવા માટે પહોંચ્યા હતા. અહીં પૂછપરછ બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.